લવ જેહાદને ડામવા માટે ગુજરાત પોલીસ સતત સક્રિય છે, તેવામાં કચ્છ પોલીસે કાર્યવાહી કરી છે. લવ જેહાદ પર ગુજરાતની કચ્છ પોલીસે સકંજો કસ્યો. લવ જેહાદના 6 અલગ અલગ કિસ્સામાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. સગીરા અને યુવતીઓને ફસાવતા વિધર્મીઓને પોલીસે જેલમાં ધકેલ્યા છે. પશ્ચિમ કચ્છના 5 અને રાજસ્થાનના એક બનાવમાં પોલીસે મોટું ઓપરેશન હાથ ધર્યું. સગીરા અને યુવતીઓને મુક્ત કરાવી આરોપીઓને ઝડપી લીધા. બિહારમાં આરોપીને પકડવા પોલીસે 5 દિવસ ફેરિયાનો વેશ ધારણ કર્યો હતો.
પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જિલ્લાના અલગ અલગ કોસ્ટલ વિસ્તારોમાં ખાસ કરીને જે આઈપીસીની કલમ 363, 66 અથવા તો આઈપીસીની કલમ 376 હેઠળ જે ગુના દાખલ થયા હોય એ અલગ અલગ કોસ્ટલ વિસ્તારમાં, જેમાં માધાપર, એ ડિવિઝન, નખત્રાણા, માંડવી, એ બધામાં જે છે પોલીસ દ્વારા જે છે તાત્કાલિક કાર્યવાહી કરીને ખાસ કરીને ભોગ બનનાર અને એની સાથે સાથે જે આરોપી હોય એમને પકડી પાડવામાં જે છે એક છેલ્લા 1-1.5 મહિનામાં અલગ અલગ જે બનાવ બનેલા હતા એમાં પૂર ઝડપી કાર્યવાહી કરવામાં આવેલી. અને અમુક કિસ્સાઓમાં જે છે, જેમ એક જે કેસ હતું એમાં બિહારથી પણ જે છે પોલીસે ભોગ બનનાર અને આરોપીને જે છે રિકવર કર્યા છે. અને એમાં બિહારમાં જે પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવેલી એમાં ખાસ ત્યાં વિસ્તારમાં કેમ્પ કરીને અને પોલીસે જે છે ડિસ્ગાઇઝ વેમાં, તાકી ત્યાંની જે પરિસ્થિતિ પ્રમાણે જે છે આરોપીને ભોગ બનનારને કોઈ ખબર નહીં પડે એ પ્રમાણે પણ જે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવેલી.